બોલો પૂજારીજી.
આપના દીકરાનો જન્મ અમાસના અડધી રાતે થયો છે, એટલે બાર વાગે એનો જન્મ થયો છે. અષ્ટ વિનાયક અને નવ ગ્રહોના ન મળવાથી એના જન્મ થતાં જ એની મા મરી ગઈ ને?
વાત તો સાચી છે.
ઉંમર તો ઘણી જ છે, પણ ભાગ્ય નથી.
अंदर क्या हो रहा है?
પૂજારીજી, શું આનો કોઈ ઉપાય નથી?
જો તમારા દીકરાના લગ્ન અમાસના દિને જ જન્મેલી છોકરી સાથે જો રવિવારના દિને એ બંનેના લગ્ન કરવામાં આવે તો તમારા દીકરાનું ભાગ્ય બદલી જશે, પણ બીજી કોઈ પણ રીતે એનું ભાગ્ય બદલી ન શકે. મારી કહેલી વાત યાદ રાખજે, નહીં તો અનર્થ થઈ જશે.
આવા સમયે જન્મેલી છોકરીનું મળવું મુશ્કેલ છે. એવું પણ થઈ શકે છે આ જન્મમાં ન મળે, અને કદાચ એ મળી પણ ગઈ તો પરિસ્થિતિ શું થશે?
જ્યારથી તારા દીકરાનો જન્મ થયો છે ત્યારથી તારો સમય ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે.
હું સમજ્યો નહીં પૂજારીજી.
તારા દીકરાના કારણે તારા જીવને જોખમ છે અને આ જ સત્ય છે.
ચાલ દીકરા.
क्या बोला गुरुजी ने?
કાંઈ નહીં દીકરા. દીકરા, તારો જન્મ ખૂબ જ શુભ મુહૂર્તમાં થયો છે. પૂજારીજી કહેતા હતા કે તમારો દીકરો એક દિવસ બહુ મોટો માણસ બનશે. તારી કુંડલી બહુ તેજસ્વી છે દીકરા.
मेरी भविष्यवाणी इतना गंदा बताने के बाद भी ये कितना अच्छा बता रहे हैं। यही शायद पिता का प्यार होता है। पापा उठ जाओ पापा, मैं आपके बिना नहीं रह सकता पापा। आप कहाँ चले गए?
અત્યાર સુધીમાં હું હજારો છોકરીઓની જન્મકુંડલી જોઈ ચૂક્યો છું, પણ આવા મુહૂર્તમાં જન્મેલી છોકરી હજી નથી મળી. કેમ શોધું એને?
બેટા વીર, મળી ગઈ એ જે છોકરીની જન્મ કુંડળી તારા કુંડળીથી મળવી જોઈએ.
હા સ્વામીજી.
જો મારી વાત સાંભળ, આ છોકરી સાથે જો તારા લગ્ન અમાવસ્યાના રાતે થઈ જાય તો તો બેટા જિંદગીમાં તને કોઈ જાતની તકલીફ નહીં નડે.
સારું,
સર, તમે બોલાવી મને?
આ તો બહુ કમાલની છે.
શું કહ્યું સર?
સૌમ્યા અકાઉન્ટન્ટ. વિચાર્યું હતું એવી જ હશે, પણ છે કમાલની.
સર,
કંઈ નહીં કંઈ નહીં, બેસ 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 ને.
કંઈ વાંધો નહીં સર, કહો ને.
તું બેસ તો ખરી, બેસ ને.
સર, આ તમારી ચેર છે.
કોઈ વાંધો નહીં, એક દિવસ તું જ આ ચેર પર બેસવાની છે, બેસી જા. શું છે ને સોના, પચીસ વર્ષથી હું એક છોકરીને શોધી રહ્યો હતો અને આજ જઈને મને મારું સોનું મળી ગયું છે. જો તું માની જાય તો હું તારી સાથે લગ્ન કરવા તૈયાર છું.
શું
એ ક્યાં જઈ રહી છે? બેસ બેસ બેસ.
સર?
જો કોઈ ઉતાવળ નથી તો આરામથી વિચારીને જવાબ દે, બસ મને નારાજ નહીં કરતી.
એક મિનિટનો ટાઈમ છે, ના નહીં પાડતી.
હમ
હા, મને ગુસ્સો આવી જશે. મારી સાથે લગ્ન કરીશ કે નહીં એટલો જવાબ આપી દે, હું તને જવા દઈશ.
સર, જવા દો મને.
ઓકે ઓકે, હું સમજી ગયો, હું બધું સમજી ગયો. તું મારી સાથે લગ્ન કરવા નથી માંગતી. એ સૌમ્યા, આપણી પાસે એક બીજો ઓપ્શન છે. જો તારે મારી સાથે લગ્ન ના કરવા હોય તો મારી સાથે માત્ર એક રાત વિતાવો.
હા,
તું જે માંગીશ હું દેવા તૈયાર છું.
How dare you!
હે, મને માર્યું તે? તારી તો હું, જો હું તને છોડી દઈશ ને તો મારી જિંદગી બરબાદ થઈ જશે. નહીં છોડીશ, નહીં છોડીશ તને.